લે વિચાર તો એકલા એકલા હારો કર્યો છે, પણ આમ કરું, મારા જીગરીને ફોન કરું, ઝાલજીને શું કેવું થાય. હલો.
હલો.
હા ઝાલજી.
હા જોરાજી બોલો.
શું કઈ હતા?
ઘેર તાણે શું હું
ઘેર હતા એમ કે ના વળી મૂકી દો. આ તો કીધું મકઈ બકઈ વાવી છે, જે ભૂંડ બૂંડ ઓળવા જા હો.
ના ના, ઘેણો રોટલો કઢી ખાઈને બેઠો.
હવે થોડી એક વાત કરવી હતી.
હે.
આ તો વાત એમ ફોનમાં ના કહી દેવાય, અગત્યની વાત છે. ખાનગી રીતના પેલા તો આવો એકડ માર ઘેર, બસ કરું.
હા. અરે ભગત, તમે તો રાતમાં જપતા નહીં.
અરે આવો કે ભલા આદમી હું.
એ આયો, હલો.
હા, જાવણીને એક વાર વાત તો કરું ઝાલજીને. ઝાલજી શું કહે છે એ પાછા આમ આગળ ને પેલું ઘર કરતા હોય કે થોડી માહિતી તો હજ એક વાત આપવા જેવન પછી વાતની મજા આવે.
અરે આ જોડાજી.
અલે આ ઝાલજી, બેહો બેહો.
હો ભગવાન, તમે તો બે હોય દેતા નહીં ઘેર.
અરે ભલા આદમી, રાતનું આપણે હવે શું કરવું છે? બેહવું જ છે કે.
છમ બોલાયો?
હા, હું શું કહેતો,
હા.
વાત કરું કે રવા દઉં?
ના ના, વળી વાત કરવા બોલાયો તો કણી જ નાખવાની તો.
હું એમ કહેતો કે આપણો ડેલીગેટની ચૂંટણી આવે છે.
હા, આવે છે ને તૈયારીમાં જ છે.
હવે મારો વિચાર એવો હતો કીધું હું ફોરમ ભરાવું છું, હું ભરાવું તો ચાલે?
ચાલો, તમારે ઘેરથી આપણે સરપંચ જ છે કે કારણ ડોહી આપણા સરપંચમાં નહીં.
એ તો સરપંચમાં છે, પણ હા એ તો મેન પ્રોબ્લેમ છે. તાણે પેલા વાહવાળા મોન કે બીજા
સામની મોની ઓમ ઓમ નોટો વતાવ્યું કે એટલે બધા આપણા પાસે આવી જવાના.
નોટો ને થાપણો ના કેવું પડે, ઘેર ઘેર બધું કરી દેવું એ તો.
પણ પેલા વામાં છાલા છે ને પેલો નો મટાઈ એટલે આપણા બધા.
હા, આપણા આ બધી જવાબદારી તમારી, પણ એ ઓન મનાવવાની ફોર્મ તો આપણે પર ચિંતા ના કરતા હતા, ઓને રાજી તો હું કરી દે.
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં. આપણે તો શું એવું બધું ઘેર જ પડ્યું છે કે દાણજી ઢોળા તો થાળીમાં જ ઢોળાવાનું છે.
હા, આપણે બધું ઘેર જ છે.
શું છે
આ વાત કોને કરી પેલી?
વાત કર. પેલા વાહ વાળાને બોલાવીએ. પેલા પેલા ગરમ શું ને, ગરમ બહુ ગરમ નહીં કે એ વાણ જ બોલાય.
શેલજી હોય, શેલજી હોય ને? હા હા, એ વાને બોલ, હોય જ બોલાવા છે.
મીટિંગ આપણે તાર હાલ તો ઘેર જ રાખવી પડે કે નહીં કે એમ કરો, ફોન નહીં કરું, આ જાહેર વાત ના કરાય.
હા, ઘેર જ રાખે. એક વખત વાત રાગ રાગ. હા
હું જઈને બોલી આવું નહીં કે બે હોટાઈ.
હા, બોલી આવો. હા હા, પણ હાલ આવજો પા.
હાલ હાલ અબી
નીકળ ના બધું કહી ગયા તા હોય, આબ્બા દેજો પેલા.
હું કહું પેલા વાહમાં છેલજીને બોલી આવું અને પેલા વાહમાં કોણજીને બોલી આવું, બરોબર?
હા હા હા, અને ચેનજીને હા નકે વળી પાછા
છેલજીને ક્યાં પડે એ વળી આગેવાન છે પાછા વન આવડું પડી જાય પાછું.
હાલ પાછી આપણે બધાની જરૂર છે.
હા, હું જતા આવું.
હા, બરોબર, ઝાલજીને તો કાઢ્યા છે, પણ ઝાલજી આ બાફી જ ના આવે તાણે કે નામ તો મોણો રેડી જ પાછો. સર ઠેકડો બટકો પણ કોમ કમ્પ્લીટ કરો, આમ 10-10 ફૂટનો તો કોમ કરે પાછો. હવે પેલા મોને તાણે કે નક વળી પેલા તો કે હ હ હ હ હ તારા સરપ ડેલિકેટમાં શું કરવું છે? અલ્યા ભાઈ, તારા તારા કોમથી કોમ રાખી, પૈસા તો ઘણા છે આપણા પાણી વેરવાના તો આમ વેરી જ નાખવા છે. હા હા, મનથી એક વખત આવી જાઉં ડેલિકેટમાં, પછી તો પૈસા તો પાછા હું હાવરી લ્યો, મને આવડત બધું. એક વખત આવી જવા દો ખાલી.
રેડી. કોણ તો ઘેરાય નહીં, શું જ્યાં? અરે આ કોણ? અરે કોણ છે?
હા.
એ હું કરો છો પણ હો ને તાણે?
લે ઝાલાજી.
અરે હમણાં ઘેર જઈને આવ્યો ભગવાન, તમારે ડોહી કી એ તો ગોમમાં નીકળ્યા છે.
આવો. શું વાત કરું, આ કાલે છે ને વળકન ધાબુ ભરવાનું છે કે બહાર જોડે કારીગર શાન આવે છે, હું એ ટેન્શનમાં બેઠો છું.
હા.
એમ કહી દીધું જ કે મને કે આ આજે આવવાના એમ કાલે સવારે.
અરે
અને કીધું કેટલો મજૂર લઈને આવવાના, પણ સવાણો ભવાણું આયોજન કરવું પડે.
પણ રાતનો કાણી કરાવે તમારે?
હા, પણ કારીગરે બધા વીઆઈપી કે આવું છું મૂકી કલાકમાં. હા, ત્યાં કીધું બે આવું.
તે હું શું કહું છું, હજી વાર શકે
બોલો બોલો. હજી કલાક એવું થઈ ગયું લગભગ.
હેડજો, આપણે જવું છે જોડાજીની.
ચલો. શેમ અત્યારે જોરાજી નીકળવું છે તે?
થોડી વાત ગુપ્ત છે.
હા,
આમ તો ફોનમાં હું કર છમ ઘેર ધક્કો ખાધો કયો, વાતમાં દમ હોય તો જ ધક્કો ખાધો હોય મેં ઘેર.
એવું કોક લાગે કોક તો શું કોક,
લે હેડો હેડો હેડો, જોણોજી બેઠા છે કે.
પણ મારે બધા ટાઈમ નહીં પાછો.
પણ હું કહું છું તમે નીકળો, મારા હજી બે જણાને કહેવાનું છે કે તમે જોડાજીને ઘેર જઈને જો, ઈ કણ વાત જો મારી, હું આવું છું ને જોડાજી પાસે જઈને બેહો, હું છેલજીને કહેતા હું.
હા, એવું એમ.
હો કા હો ને?
હા, ફટાફટ આવો તો હું જઉં.
એ હા હા, હું હાલ જ આવું, પેલા બેહો.
એ હા.
તો હાલમાં હજી કોપું છે ને સવારે 100 વાગે છે ને તમે પાણી વાળવા છે. સવારમાં વહેલું 100 વાગે લાઈટ આવે છે, મોટર ચાલુ કરવાની છે.
હે
નકર કાલનો દાડો જ છે વારો પાછો. જતા રહેજો, મારે કાલે થોડું કોમ છે કે હું બહાર જવાનો છું.
હે
વહેલા ઉઠજો ને સવારમાં ટાઢું પાણી મેળે.
અરે છેલજી,
હા હા, આવો જલ્દી આવો.
અરે આ ભગત તમે હો.
હા હા, હવે ખાઈને તાણ આપણે તો ઊંઘવાનું. તાણ આપણે શું તાણ થાક્યા છે ઘઉં વાળીને સવારમાં પાણી વાળું છે કે ઓન કીધું વહેલો ઉઠજે અને હાલ ઠરી છે ને સવારમાં 100 વાગે છે ને પાણી વાળું.
હા, અરે આજે શું ઠંડી એટલી બધી પડે છે, તાવ બાવ તો નહીં આવી ગયો?
તાણ ના ના, આ તો પાણી વાળવા જવું પડે કે એટલે આ તો બધા ખેલ છે.
હા, હું શું કહેતો હતો, થોડી એક ગુપ્ત મીટિંગ રાખી છે જોણાજીની.
હા હા, અત્યારે
અટાણે અટાણે નકર મારે તો આનો ધક્કો ખાવો પડે. અને તમારા ડોગલામાં તો ફોન જ લાગતું નહીં યાર.
ફોન તો આ પેલું રમી રમીને ગેમો રમી રમીને બેટરું પતાઈ દીધું તો એ ચાર્જિંગમાં ભરાયો ફોન તો.
એવું પેલું કોક બોલ લગાવતો અનઠપકાય અનઠપકાય એવું કોક કહેતું હતું.
હા, એવું હોય તો શું ફોન તો શું મેલ્યું છે તાણ. હે તો થાકી છું તે ઊંઘવાનો વિચાર હતો.
ઘેરું છું ને આમાં હું રમતું હા? ના, ઊંઘવું નહીં, થોડી ગુપ્ત વાત કરવી છે, મીટિંગનું આયોજન કર્યું છે. તમે બી અહીં હેડો, મારા પેલા છેનજીને કે જવું છે, પેલા નાથજીને કે જવું છે, એટલે હું ફટાફટ ઈવન કહીને આવું છું ને તમે બે જણા પોકો અહીં.
એટલે કોઈનું ઘર બર ભાગવાનું પેલું સૂટું બૂટું કરવાનું એવું જ નહીં કે ના કહેવામાં હું નહીં આવું જો પાછું.
અને ના, એ વાત નહીં, પણ વાત થોડી ગુપ્ત છે એટલે
હા એ હા, કોઈને લાવવાનું, હા કોઈને ડોહી બોહી બૈરી બૈરી લાવવાની, હા તો એવામાં પેલું.
વાત સારી જ છે. તો ખબર છે જાલજી એમને એમ ના આવે, વાત વ્યવસ્થિત હોય તો જ જાલજી આવે.
હા એ વાત સાચી. એ હેરફેર વાતમાં પાછા તમે ના હોય એ તો ખબર છે.
ના પણ હું તમે નીકળો હો, હું આવું છું પેલા ચેન્જિંગ કઈ.
હારું હારું, એ હારું હારું બોબા જતા ને જતા હેડ હજાર જીકે વાળા છે કે એટલે જવું પડે એને કે ઉપર ના આયા એમ તો હે.
એ તારે સો છૂટી જઈ ખબર પડતી નહીં. તારે બધી નાખી દીધી સન.
આ બળબળ કરો છો તાણે. અરે નાથજી, આ ઓયણી બહુ કરો છો,
અલ્યા આ પેલી ના જોટું છૂટી ગયું તું.
ટૂંપો તો ખાવાની હે એવું છે.
ઓ
મૂકી દાડો ભલું પૂછું, આ તો ટૂંપો બૂંપો ખાવા આયા હોય એકલા.
મું લેવા ખઉં ટૂંપો
જે હેડો ઘેર નહીં જવું, થોડું કોમ શાક જોડજી નહીં હેડો.
હું કોમ છે?
તમે હેડો કહો કહેવાય એવું નહીં, અટાણો તો દીવલાનો કોણ હોય છે યાર. ગુપ્ત વાત છે, સમજો કહું એ બધું ઈ જઈને કહું છું તો હેડજો ઘેર જોરજી નહીં હેડો. તો એને એકલો હું પેલા ખેંચીને કહીને આવું હો.
ઓહો હો, ટાડે બહુ પડે છે ને હું પોણી વાળા તો પણ જવું છે એમ કરીને ઘણી ટાડ પડે છે. ટાડે મારી બેટી ચાલ મેં લઈ નહીં હોય તો હાથ પછી હાથ આમ હાથ આમ ધરું છું ને આમ પછી નીકળું છે એમ કરીને.
ના આગેવાન,
ઓહો હો, શેમ કાળી રાતના તમે શું ખોળો છો?
ઓહો હો, તમારું કરે તમને જ ટાડી ખાઈ જાય છે હું
અરે ટાડ તો જબર પડે છે હમણાં બે દાડે વાદળો વેડવાનો છે તો કોઈ ટાડ પડે છે જબરી.
એમ શું ટાજ પણ હશે યાર, હું મજાક કરો છો?
ઓહો, અરે મજાક થોડી યાર, આ એમને હળ કઈ બેહી રહ્યો છું.
હું કહું છું ટાટને તો મારજો ગોળી, જોરજી નહીં જવાનું છે તારે, ગુપ્ત મીટિંગ રાખી.
બોલો બોલો. હા કયો શેમ વળી શું છે, કોઈને બૈરું બૈરું લાવવાનું છે શું?
એ ગમે તે જ ના લાવવાનું હોય, પણ તમારે આવવું પડશે આગેવાન છાસોથી.
હા ના એ તો વાત બરોબર છે, પણ ઉઘાડ તો પાડો થોડો ઘણો કોઈ
હાલ કશું નહીં, ગુપ્ત વાત કોને કહેવાય? કોઈને કહેવાય ના, એને ગુપ્ત વાત કહેવાય.
ગુપ્ત દોન
અટાણે આ દિવાલોને કોણ હોય તમને ખબર પડે છે કોઈ?
એ તો વાત બરોબર છે.
એ વાત સાચી તમારી.
ને હટજો, આ તાપવાનું મેં લેવા દેજો. તમે એકલા જ બાકી છે, બીજો બધાને કહીને આવ્યો છું.
એમ?
ઓહો.
ચડો તાન. આ ઝાલજીએ કહેવા જો ઈ ની રહ્યો.
અરે જોરાજી.
ઓહો હો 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 હો, કોણજી, રામ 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 રામ.
રામ રામ. મજા?
મારો ભાઈ આવ્યો, મારો ભાઈ આવ્યો. હાલ તો જીતો તાન જગડી ઓન તો આંખ મારા માળવા પડે પાછળ ન કરી હઈ જશે. મજામાં છો કે? બેહો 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 બેહો.
હા, મજા. તમે જો, શેમ અચાનક બધું મીટિંગનું આયોજન કર્યું? પેલા આયોજન ચાલતી.
અચાનક મીટિંગ. ઓ એ ઝાલજી આવું કીધું, પછી બધા ભેગા થઈ ગયા. એક કીધું કરીએ સાલું એમ મીટિંગ.
હો, એવું છે?
ઓહો, બધાને આવી જવા દે, બધાને કેવા કાઢ્યા હે.
કોઈ નવા જૂની કરો છો ને ગણતરી એવી લાગે મને.
એટલે એક થોડું કરવાનું તો એ બધા ભાઈઓ સપોર્ટ કર્યો કે તો સારું જ કર્યું.
અમે તો સપોર્ટ કરવાના જ છીએ, પણ ના છૂટકે તો શું જવાના છે.
હા, ભાઈઓ પાસે. ઓહો હો હો,
ઓહો, આવો.
બેહો બેહો.
એ મીટિંગો કરી છે અત્યારે આવા કોમના તાકડા કોઈને ફાજા ફાજા ઊંઘવા દો કે.
ના ભાઈ, આ તો થોડીક મીટિંગ હતી, કીધું એક વાત નાખવી હતી.
હા તો
જો બધા ભાઈઓને બે હક તો કીધું વાત નાખ કે ઝાલજી આવું બધાને બોલાઈને એક બસ કીધું હા છકની નાખી બધા હોભળે.
હા, આયા તા ઝાલજી એટલે. હા, એ રાઈ ઘેર આયા તા, ઊંઘવું જ હતું, થાક્યા છીએ યાર ઘઉં વાઈ વાઈ.
બરોબર.
પણ એ કી આવવું જ પડે એમ કે હેડો તાણ ના જઈએ તો પાછા રિહાઈ જશે.
હોવ હોવ. ના ના, વાત હાચી છે.
મારે ઘણી ઉતાવળ હતી તો પણ ચાલ ચાલ ના છૂટકે મારે આવવું જ પડે. શું કરું તાર?
બરોબર. હા હા હા, નાથજી આયા.
બોલો.
આવો આવો ના, બે બે
હા નથી, આવો આવો.
ઓ હા.
બે બે બે.
હા, ભૂલી ગયા મન તો લાગે.
લ્યો.
ના, આ તો આ બાજુ પેલા હાથ મિલાવતો.
આ તો હો મારા, આ તો રાગ રાગ હાથ મિલાવો મારે સ્લો મોશન.
હા.
આમ તો હું ઘેરે ના પહેવા જ્યું, પણ હાલ જરૂર છે મારે, એટલે હવે પગે દબાવવા પડે હોવાના.
લે તે પાસે
પાણી તો પો.
પાણી પીવું છે?
તાણ
ઓ.
ઝાલજી કેટલા રહ્યા તે?
પાવું હેડો.
જાલજી આવતા જ હમણાં થોડી વાર મને તો કી હમણાં કી થોડી વાર કી આવી જાઉં કી ફટાફટ કી થાય અને રાતા જ્યાં જ નહીં તાણ શું જ્યાં એટલા બધા લઈને
એ બોલાવા જાય ને પેલા સેનજી વાનું બધા બોલાવાના હતા.
લ્યો બધા મારા ભાઈઓ, પાણી પીવો, પાણી પીવો.
ઈ હોનાલો પેલા કે રાગ રાગ જાણી પી રે.
હા, કાલે પીવો. આ પી હિમ તો પાણી તો ઉતાવળું પીવું છે.
હા, મારો ટાઈ ઘણો આવી ગયો ને.
આયા આયા આયા.
ખડા ખડા ટાઈ ઘણો ખડા.
આવો આવો સેનજી, આવો.
કેનજી.
હા રાજુભાઈ, રાજુભાઈ દેખાઈ, આવો આવો.
હા, ઓહો હો હો, રાજુભાઈ ભાઈ આયા.
હા, રાજુભાઈ આ ગયા ને હળામ જોતો કે એને હો મળી જાય.
હા, ના ના, બરાબર બરાબર.
બે હા બે હા દે.
આ ખરું કરી પાછું આપણો જે હૈયાનો સપોર્ટ મળે હે કે પણ આપણા ગામના હે.
ગમે તે બધાને લઈને ફરવું પણ હાલ તાણ હું કરું ને બધું કમ્પ્લીટ જ કરું પાછું.
ના, બરોબર છે, બરોબર છે. ના, વાત સાચી છે.
હાની મૂકીને આ ટૂંપો ખાવા જતા હતા, શું એના તો એવું લાગતું.
બોલો. ના ના, એ જોટું છૂટી ગયું.
લ્યો રાજભાઈ, પાણી પીઓ.
એ તો છૂટું છૂટવાનું બધવાનું તો સાલ્યા કરે, પણ મુદ્દા ઉપર આવો હવે.
હા ભાઈ,
હવે મુદ્દાની વાત એમ છે કે છેલજી જોનજીનો માણસ છે ને, ચૂંટણી આવે છે, ડેલીકટમાં ફોરમ ભરાવાનું છે. એટલા બધા આખું ગામના દરેક એક એક વ્યક્તિ બોલાયા છે હાલ, એક એક મહેલાના. કીધું તો મને છમ લાગે છે આ માણસ વ્યવસ્થિત છે એટલા કહું છું.
જો તમે બધા મારા ભાઈઓ રાજી હો તો હો, બાકી આપણે એવું કોઈ નહીં. તો એક વખત મને લાઈન જો આપણા ગામનું હું બધું વ્યવસ્થિત વિકાસ કરી.
જો ખેલજી, જો અમારી વાત સાંભળો તમે, ઇવન ડોહીને આપણે 5 વર્ષ પેલા લાયા કે વિકાસ દેખાય છે ગામમાં, કેટલો વિકાસ થઈ ગયો.
હો, ઘણો વિકાસ તો દેખાય છે ને.
ઘણો વિકાસ, આ બધો વિકાસ જ છે ને આ બધો, આ બધું
શું કઈ વિકાસ છે? હા
કેટલો કર્યો વિકાસ?
પાંચ પથરા પાડેલા પાછા આડા આયા તો કેતો
ના ના, સાચી વાત છે નાથજીની. કેટલો વિકાસ કર્યો તમે?
હા, બતાવજો. અરે પહેલી વાત એક, તમે આવી રીતે બોલાય, હું તો શું કીધું તે તો ગણ અત્યારે હમણાં કલાક પહેલા મારા કોમ છે તો કોમ પડતું મૂકીને આવી યાર.
તમે શાંતિ. હા, પણ બધા બેહો, શાંતિથી વાતો કરો અહીંયા, શાંતિથી બેહો બેહો બે બે
ના ના, પેલા મારી વાત હોભળજો.
એક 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 જણો બોલો, રાગ રાગ બોલો, બધો
શાંતિ બે એક એક એક. હા,
ના, સરપંચ તમારે બનવું છે, ડેલીગેટ
પ્રશ્નોના ઉત્તર મળે.
ડેલિકેટ તમારે બનવું છે.
તમારે બનવું છે, બસ બધું તમારે જ બનવું છે એમ.
હા
બીજા મેલ્લાવાળાને તો ચાન્સ આલો. હમ, ભાઈ ગામમાં તમે જ છો, બીજા કોઈ મેલ્લા જ નહીં.
હું ઉભો રે
બીજો તો ચાન્સ આલો ના આવે તો પછી પંચાયત ને એવું કરો તો જેસીબી લાઈન ઉપાડીને તમારે ઘેર લઈ જાઓ.
જો શિવજી.
જોરજી દૂધ નો આમ જાય છે, હારું શું કરવું કઈ ખબર જ
હા,
આ કોઈ જાને હું કા બોલાય તો
નહીં. અને પણ ગામનો મેમ્બર કહેવાય, બોલાવો પણ એને.
એમ કોણજી, વાત હાચી કે ખોટી?
ઘણો આડો થાય છે.
કોણજી, મારી વાત હાચી છે ખોટી છે?
હાસી 100% વાત હાચી તમારી.
ના, તમારી વાત 100%. અને એમ નહીં,
ના, તમારી વાત સાચી છે.
બસ બધો પદ તમારે જ લેવા છે, તમારે મેલ્લાવાળાનું જ લેવા પદ બધો.
ઉભા રહો જોરજી. આ તો તમે કહી દીધું ના, હું 2 દાડામાં મીટિંગ બોલાવે ભેગો હતો. હું તારે ડેલિગેટમાં ઊભો રહેવાનું રાખે, ફાઇનલ વાત છે.
ના ના, લીખા ઉભું તો વાંધો ફાઇનલ. ભાઈ જો તમારે ભરાવો જ ભરાવજો ડેલીગેટમાં, અમારે કોણજીને ભરાવાનું છે ડેલીગેટમાં.
અલે ભાઈ, આટલો વખત મારી વાત સાંભળો, આટલો વખત.
મોણો છેલજી કોણજી, શાંતિથી વાત કરો. મોણો માણસ વ્યવસ્થિત છે યાર.
અલે તમે આવો કે હું આવું, ભાઈ છું કે ભાઈ?
તમને સરપંચમાં ચાન્સ આલ્યો કે નહીં આલ્યો?
એ મહત્વની વાત રાખો તમે.
આલ્યો આલ્યો પણ કર્યો કર્યો, અમે કર્યો, તમે છો ના પાડી.
ગામને ટેકો કર્યો કે ના કર્યો? રાજુભાઈ, મારી વાત ખોટી છે?
અલે યાર, અમારે ક્યાંથી ડોહીને સરપંચમાં લાયા તા એ
તો ભાઈ બીજાને ટેકો, હા, એને ચાન્સ આલવો પડે કે હું એમ કહું છું.
બીજાને
તો મેં એ ગટર બનાવી યાર, તમારા વાહમાં તો રોડે કર્યા છે ને.
વિકાસ તો છો
તે તો પણ સરપંચ બન્યા તો કરવું પડે.
છો એ તો ખૂટી જ્યાં જો ખાડા પડી ગયા.
અલ્યા
પણ પોસ વરમાં તો એટલું જ કર્યું, કેમ કે આવું થાય છે? બીજા સરપંચ તો નકશો હપું છું કોઈ કરતા હતા.
જો ભાઈ, આ વાતનો મેળ નહીં આવે.
આ વાતનો મેળ નહીં આવે.
હા, નહીં આવે ભાઈ. જો બધાને ચાન્સ આલવો પડે.
તમને મોય બોલવા બોલાયા છું આગેવાન, કોક કો તો ઉકળતું થાય છે, બધું ઉકળતું થાય છે.
રાજુભાઈ, સાચી વાત છે ખોટી છે? બધા મેં લાવવાનો ચાન્સ આલવો પડે.
હા હા, મૂક્યું છે.
કોક બે શબ્દો કોણ બધો ટાઢા પાડો.
વાત કહું શેલજી, મારી વાત પોસ પછી તમારે ગુજામ ગાલે તમે ગરમ હું કા પૈ આ
ના, આ વાત છે, આ છે ને કુલડીમાં ગોળ ભાગવા જેવી વાત કરી તમે.
જો જો શેલજી, એ બધી વાત જવા દેવા, હું તો શું કહું છું,
અને જાણે જાણે તમે પદ જ ખોલો છો લે. હે,
બસ વાતે વાતે તમારે ઊભું થઈ જવું છે જોન ત્યાં.
કોક એવું કોક કાઠું કોમ બે એટલે અમોન આગળ કરવાના, અને પદ લેવાનો ટાઈમ આવે એટલે તમારે કૂદકો મારીને પડવાનું.
હા
બસ એ જ કરો તમે.
આ તો મત લઈને પછી જતા રોય છે આયા પછી તો.
અને તમારે મારી તો છેલ્લી અને પહેલી લાલજી મારી વાત સાંભળો પેલા, છેલ્લી ને પહેલી વાત મારી ચોખ્ખી દીવા જેવી.
અલ્યા ગામ મેલી નહીં જટાણી, ગામ મેલી છો જટાણે હું અમે.
તમારે ભરવું હોય તો ભરજો, તે તાર અમારો ઓન ડેલિગેટમાં ફોર્મ ભરાવાનું છે.
હા, વારા પરથી વારો આ હે.
હા, તમારથી જે ભરવું હોય ભરજો અને જે આલવું હોય આલજો.
કોક કરતી લે, કોક કર. આ તો તું તો બધાને ભેળા કર.
હું તારું છૂંઠું કરે પોચ વણામાં કોઈ કે ફેસો પાપણે ભાજો છે આજે.
આ તો એ હોની ઘરે બોલાયા હતા
આવા કે છે કોક કણકી કોક કણકી તું કોમ કરી હોત તાણે
ઓહો, એમને નહીં બોલાયા. ફોન કરી તમે બે હારા કેવા છે
કદી
કોઈ મોટામાં હોત.
કોઈ દાડો પાણી પાડે કે લ્યો લોટો પણ જો પાણી પીજો.
કોમ તો કરી છે પણ ઓન ખંટાતું નહીં. એક ઘરમાં બે જણો એમ કે ના રે એમ કેવું થાય છે.
એ વાત તો પછી હાથી જોડા બે બે તો ફોરમ ના પડવાનો હોય તાણે.
પણ આપણા ભરવું છે ને, આપણા પાસે પૈસા ઘણા છે, વેરવાના થાય તો વેરી નાખીએ.
બે બે તમે હોદ્દા લઈ લ્યો ને એમ તો એમ કરો. આ વાત નહીં મોને બધા, આ બધા દોઢા જો પેલા આમાં કોનો જીએ દોઢો છે,
ઓ આની
હમ.
આવામાં શેલો એ દોઢો છે, અને આગેવાનની તો વાત કોઈ સાંભળતું જ નહીં.
ઓવા.
હું કહું છું હવે
ભાઈ હું કીધું એમ કરો, તમારથી ભરવું જ ભરાવો, અમારો ભરાવાના છે બધું જ, કોઈ અમે તમને આલવાના નહીં. જુઓ આજ સુધી આલ્યું જ છે.
અને બીજી વાત હોભળો શેલજી, ઉપર
અમે અમન શું ચાન્સ આલે તમે એમ કહેજો.
તમે બેસજો પેલા તો પેલા બેસજો બેસજો.
શેલજી મારી વાત સાંભળો.
કોણજી એ કોણજી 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 વાત કહું,
અને તમે બે વોટ નહીં આલો ને તો અમે કોઈ એવું નહીં કે અમે નહીં આવીએ પાછા કીધું.
ટાઢા પડો થોડા બેસજો.
કોણજી એ કોણજી કોણજી વાત કહું, મારી વાત સાંભળો.
હા બસ ખાટલા
તો એ ડેલિકેટમાં ફોર્મ ભરાવ્યો બરોબર, તો મારી વાત સાંભળો, તમારે પૈસાનું પાણી નહીં કરવું. તમારે પૈસા જોતા આવી તો હું તમને આલું, તમે તમારી ચિંતા ના કરો, તમારે જોતા આવી એટલા પૈસા આલું. પણ મારી વાત સાંભળો, તમારે પૈસા જોતા હોય એટલા આલું, તમે હાલ દબાઈ જાઓ. અને તમારું એ કામ કર્યો, તમારું પેલું કર્યો, તમારે તો બબેન તતઈને બધું તમારા ઘર બર બધા પાસ કરવા હોય બધું મારા પાસે જ છે.
એટલે જજે તું હજી મગજમારી કરે આગળ મને સમજાવવા પૈસા આલવા કી, મારા પૈસા આલવા કી મને રે
એવું સોના કુર્તા તો આપણને આવડતું નહીં.
તાણે.
નહીં.
એ બધું રવાદ મારા બોબા બે ઓની ફોરમ ભરું.
જો છેલ્લે ભાઈ બધાને હું વાત કરીને જાઉં છું.
હા કયો
હા, તમે જેને સપોર્ટ કરો એમ કરજો. હું તો તમને કોઈ એમ નહીં કહેતો કે તમે મને સપોર્ટ કરજો, વ્યક્તિ જોઈને સપોર્ટ કરજો.
બરોબર. હા
હા, અમારો ફોર્મ ભરાવાનું છે અને ભરાવાનું છે એટલે ભરાવાનું છે. હા, હેડો હવે આપણને કરીએ. આમ તો કદી બોલાવતા નહીં ચા પીવા.
અને તમે બે વોટ નહીં આલો ને તો કોઈ હું ડેલિગેટ નહીં બને એવું નહીં બને પાછું આ કીધું પાછું.
હા ભાઈ કોણા, હા ભાઈ
હેડો.
અરે તો તો નહીં મળે,
કોણા, તું ચાલે નાઈ હવે મારો મગજ નહીં બગાડ.
નહીં બોલ. ના જા, કોઈ નાઈ જા.
જો વજા ઘટ્યા એક આગેવાન છે.
અને આપણે બે.
જોડા જાલ, એક હું જાલો અને એક ખેનજી. હવે જો એક જ રસ્તો છે, ઊભા થાય એના રીન ઊભા તો પૈસા ડબ્બાઈને વેરવા પણ ભાઈ.
ખર્ચો કરવો પડે ભાઈ.
ચમ હું તો ખર્ચો તો કરવામાં શો પાછો છું, કઉ છું ને.
હા હા, તો
હું તો પેલા કોન્યાને કીધું, મૂકી તારા ગુજામ તું માગે એટલા હાલ મેકી દઉં, માનતું જ નહીં.
ની મને પણ ઈવોને છે ને ફોડવા પડશે.
હા, એકોળ એકોળ ફોડીએ.
ફોડવા પડે.
એકોળ એકોળ ફોડવા પડશે.
એ બે એ મારી વાત સાંભળો. તઈ આબુ ગામ, તઈ આબુ ગામ. હવે પૈસા જેટલા જવું એટલા વેરવાની જવાબદારી મારી, પણ એ બે એ ગેંગને હા, એ ગેંગને ફોડવાની જવાબદારી તમારે બે જણવાની.
ઓપરેશન કરવાની જવાબદારી મારી. હા
ઘેર ઘેર પૈસા આલી દે, જેટલા માગે એટલા આલી દે.
હા
બૈડા કાંઠા રાખજો પાછા,
અરે કાઠા
હા,
પેલો વીઘું છે ને એ મૂકી દેવું ના પડે પાછું.
વીઘો મૂકવો પડે ને તો મૂકી દઈએ, બરોબર?
હા એમ
પણ ડેલિકેટ બનવું એક બનવું.
એમ છે કે
આવો
હા
તો બની જા. જાલજી બોલ્યા ને તમે બની જા સમજી લેવા.
હારું તાણ શેમ કર્યું
હા,
એ તો બધો પ્લાન છે મારા મગજમાં બધો છે, હું છે
બધું છે મારા મગજમાં.
સાને બાય તાણ
બધો જ છે. હવે છે ને ઓણે એક કોણે ભેગા કરવાના,
નહીં નહીં,
નહીં ભેગા કર્યું ને તો મેસે માગ્યા.
આપણો પ્રચાર ચાલુ કરી દેવાનો છે અને ઈવાનો ચાલુ કરે, બરોબર?
આપણો આપણો પકડ.
અને અંદર પેટે ઓને બધો ફોડી નાખવાના, બરોબર?
બરોબર. એક જણા ગુજામ લાખ લાખ મૂકી ગાલી.
બધું કરીએ બધું.
શું કેવું તમારું આગેવાન?
અત્યારે હવે તમે શાંતિથી હુઈ જો.
બધું કરી
આવો બધો અમે બહાર તમારો માથા અમે પર લઈ લઈએ, બરોબર?
મને ઊંઘ તો હે નહીં આવે.
ટેન્શન નહીં લેવાનું હવે તમારા,
ના ના,
પેલા મને કોંજીને મોંજી ખરા કે?
એ બધું જવાબદારી મારી, બરોબર?
હારું દાન જો હેડો. હા,
હુઈ જાઓ લાડો જાનજી.
તમે તમારે એમના ઓશંગે હોય જાય એ બધું અમે સંભાળી લેવું.
હારું દાન.
હો, આ ચાલો સંભાળ લે બધું.
હા, આવા રંગ જોમ હે, ભલે મારા બાપાનો વીઘો વેચવો પડે તો વેચી જ ના મારો પડે, પણ ડેલિકેટ તો કોના મુજ બન્યો. જવું હોય તો જોઈ લેજે પાછો.